તમને માહિતી છે જ, એ યોજના માટે અમારે વેકેશનમાં ને અત્યારે ખૂબ જ મહેનત કરવી પડી છે. એ બે યોજનાઓ છે. અમારા શિક્ષકોને હમણાં નામ સાંભળશે એટલે રૂવાટા ઊભા થઈ જશે, કારણ કે વેકેશનમાં રજાના દિવસે પણ આપણે કામ કરીને એ યોજનાઓ પૂર્ણ કરી છે. જે બે સરસ યોજનાઓ સરકારે દાખલ કરી છે, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજનાઓ લક્ષ્મી છે એટલે લક્ષ્મી માટે જ હોય, બરાબર? આપણી બાળકીઓ માટે છે. નારાયણ બધા બહાર બેઠા છે, એમના માટે પણ ભવિષ્યમાં સરકાર કઈ યોજના લાવશે. આ યોજના માટે હું ટૂંકમાં તમને માહિતી આપું છું. ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ 2/2/2024ના રોજ
શું શીખે? એટલે દીકરીઓને, મારી વાલી દીકરીઓને ખાસ કહેવાનું, હવે પુરુષો કરતાં સ્ત્રીઓમાં પણ એટલું બધું વ્યસન થઈ ગયું છે. બહાર આપણે જતા હોય બહારગામ અને બસમાં તરસ લાગી હોય તો આપણને પહેલું શું યાદ આવે? પાણી યાદ આવે ને? તો આપણે શું વિચારીએ કે 10 રૂપિયાનો બોટલ લઈ લઈએ પાણીનો, પાણીની આપણી તરસ છીપાઈ જાય. પણ કેટલાક લોકો એવા હોય છે કે પાણી રહેવા દે, વિમલ પહેલી લે. ના, સત્ય હકીકત છે આ. તો શું આપણે પસંદ કરવું છે એ આપણા મગજ પર ડિપેન્ડ છે કે આપણે શેને પ્રાધાન્ય આપવું. માતાઓ, દીકરીઓમાં વ્યસનનું પ્રમાણ ખરેખર
બધા ઓળખો છો ખરા? તાલુકા વિકાસ અધિકારી શું કહેવાય, ખ્યાલ પડે છે કોઈને? બધા આપણે મોસ્ટલી સિટીમાં છે કે બધા ગ્રામ્ય વિસ્તારમાંથી બી છોકરીઓ આવતી હોય? ગ્રામ્ય વિસ્તારમાં. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2024 ગુજરાત સરકારનું એક મોટું આયોજન છે કે જેમાં માત્ર શિક્ષક નહીં પણ અધિકારીઓને બી શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થી હોય, વિદ્યાર્થીની હોય, એમને શાળામાં દાખલ કરાવવાની એક જવાબદારી સોંપવામાં આવી છે. એના ભાગરૂપે આજે હું અહીંયા છું ત્યારે નવયુગ વિદ્યાલય અને કુમાર શાળા વિદ્યાલય, કન્યા વિદ્યાલયમાં મંચ પર ઉપસ્થિત શાળાના પ્રિન્સિપાલ શ્રી રાણા સાહેબ, ઠાકોર સાહેબ, ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ, મારા રૂટ લાયઝન અધિકારી અને કોટેશ્વર પ્રાથમિક શાળાના શિક્ષક એવા પ્રવીણભાઈ તથા શાળાના તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીની બહેનો અને આયોજનના ભાગરૂપે જે કોઈ બી વ્યક્તિ અહીંયા હાજર છે તમામને મારા પ્રણામ.
મધુબા
હું નોર્મલી એટલું સ્પીડ નથી આપતો ક્યારેય, પણ આજે બહેનો છે એટલે મેં કીધું ચલો આજે સ્પીડ આપીએ. આ મારો લગભગ ત્રીજો કાર્યક્રમ છે આજના દિવસનો, એટલે મેં સાહેબ જોડે વાત થઈ, મેં કીધું હવે આ આપણું છે ને મીટર પૂરું થવાનું. આજે આપણે વાતાવરણ બી આપણે એવું છે કે તમને બહુ વધારે ટાઈમ આપણે બેસા નથી રાખવા, બધાને એથી પછી છૂટા કરીએ, બરોબર. પણ એક વસ્તુ કહેવાની મારે એટલા માટે હું ઊભો થયો, બાકી મેં એમને કીધું હતું કે મારા નથી બહુ ચાલશે, વાંધો નહીં. તમારે બહુ સારું આયોજન કર્યું છે અને લગભગ જે બી કાર્યક્રમને અનુરૂપ કંઈ બી કહેવું હોય તો, જેમ કે યોજનાઓની માહિતી છે તો આપણા સાહેબે જરા બહુ સારી રીતે વિસ્તારમાં તમને સમજાવી. અને તમે જ્યારે શાળાના કાર્યક્રમમાં હોય ત્યારે તમને ખ્યાલ જ હશે કે ભાઈ મારા માટે મારા લાયક શું શું યોજનાઓ છે. ધોરણ 9માં પ્રવેશ મેળવું તો શું યોજના, મને શું લાભ મળે, શું સ્કોલરશીપ મળે, ધોરણ 11માં પ્રવેશ મેળવું તો મને શું સ્કોલરશીપ મળે. અચ્છા, સ્કોલરશીપની વાત કરીએ તો અંદર ચાર પૂતળી બી હશે પાછી હો, કે બધાને સ્કોલરશીપ નહીં મળે, એમાં ચાર સ્ટાર હશે જોજો, કે જે ટોપમાં 5000, ટોપ 5000માં કે ટોપ 4000માં એમને સ્કોલરશીપ મળતી અને એવું છે ને?
હા, મેરિટમાં આવે એમને જ મળે.
હા, મેરિટમાં આવે એમને. હા, અને મેરિટ શબ્દ છે ને એ બહુ વિચિત્ર વસ્તુ છે. એને ખરેખર તમારા છે ને આપણા જીવનના પેલા 20 વર્ષ સાથે જ લેવા દેવા હોય, પછી કોઈ લેવા દેવા નથી હોતા. આ છે ને આ ખરેખર આપણે મેરિટ શબ્દ એ તમારા
ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળ સંચાલિત શ્રીમતી મધુબા કન્યા વિનય વિદ્યાલય અને નવયુગ વિદ્યાલયના શાળાકીય પ્રવેશોત્સવમાં અતિથિ વિશેષ મુખ્ય મહેમાન તરીકે પધારેલા એવા આદરણીય તાલુકા વિકાસ અધિકારી રાઠોડ સાહેબ, જેમનો કિંમતી સમય કાઢીને અહીંયા પધાર્યા છે ત્યારે એમનો હું ઋણ સ્વીકાર કરું છું. સાથે નવયુગ વિદ્યાલયના જ વિદ્યાર્થી તેઓ પણ સમય કાઢીને લાયઝન અધિકારી તરીકે આદરણીય પ્રવીણ સાહેબ અહીંયા પધાર્યા છે ત્યારે એમનું પણ શાળા પરિવાર વતી હું ઋણ સ્વીકાર કરું છું. સાથે અમારા ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના ટ્રસ્ટી શ્રી આદરણીય રણછોડભાઈ હંમેશા.